આપણે લીમડા ફાટકમાં પહોંચી ગયા છીએ. તો જો અહીંયા ફાટક બંધ છે, આપણે ટ્રેન નીકળવાની તૈયારી છે. ટ્રેન આવે એટલે તમને બતાવું આગળ. જો ગોરધનભાઈ છે, પછી અહીંયા મધુભાઈ છે.
બધાને જોડે ચડાવે
અત્યારે જાય છે ગોળકા બોટાદ પાસે. આપણે બુદ્ધાભાઈ મંડપનો સામાન રાખ્યો છે, ત્રણ લાખનો સામાન ત્યાં નવો લીધો છે. તો પણ એને આપણે ઘરે જેમ નવું કર્યું છે, એટલે એને એવું સામાન ભરવા જાય છે બોલેરો લઈને. આ મધુ શેઠનો ખર્ચો છે, બે લાખ રૂપિયા મધુ શેઠ આપ્યા છે, લાખ રૂપિયા બુધાભાઈ કાઢ્યા છે. આ ગોરધનભાઈ થોડા એનો કદાચ પાર્ટનર હોય ખબર નહીં બહુ, પણ હારો આવે છે રોજ.
ખર્ચો કરાવવા.
હવે ખર્ચો કરાવવા આવતા હું લેવા આવ્યો ખબર ખબર નહીં. તો ગોરધનભાઈ છે જોવા. તો હવે આગળ ટ્રેન આવશે, તમને ટ્રેન બતાવી દઈએ, બરાબર? ના, તો હવે આ આવવાની તૈયારી છે ટ્રેન. એ પછી આવે છે, આમથી આવે છે. તો આ ટ્રેન નીકળી છે. આ માલગાડી છે, આ તો બહુ લાંબી હોય જોવા.
કેમ એમાં બે એન્જિન બે એન્જિન ક્યાં ગયા?
ઓછામાં ઓછા પચાસથી સાઠ ડબ્બા જેટલા હોય આના બધા ડબ્બા. આમાં રેશનના આપણે જે અનાજ આવે ને એ બધું ભરાય ભરાઈને આની અંદર આવે પાછું. અને આ ઉતરે આપણે વરતેજ પાસે, કમલેશ પાસે રેલવે સ્ટેશન છે ને ત્યાં, ત્યાંથી ગાડીઓ ભરાય ભરાઈને આવે. વાહ, જો આ ટીટી સાહેબનો વાયલો છેલ્લો ડબ્બો છે. તો જો આ ટ્રેન વહી ગઈ છે, હવે આગળ ફાટક ખોલે એટલે આપણે અહીંયા નીકળી જાય, બરાબર? તો અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB SOLANKI GRAJIYA.
હવે જો ટીટી માસ્તર આવે છે ખોલવા, માથે ચડ્યા છે. તો આ ફાટક આગળ સાઈ ફેરવે છે. તો ખુલ્યું, તો ઉપર આવેલું જાય. હવે ફાટક ખુલી ગયું છે. હવે આપણે મધુભાઈ ધીમે ધીમે ફાટક બાજુ જઈ રહ્યા છે. તો આ પાટા છે ઠેઠ વચ્ચે.